દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.
મોરબીમાં ઝૂલતા પુલ તૂટવાની બનેલી ઘટનામાં મૃતકોને સુરત કોર્ટમાં વકીલો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગુજરાતના મોરબીમાં ગત રવિવારના રોજ ઝૂલતા પુલ તૂટવાની ઘટના બની હતી, જેમાં મોટી સંખ્યામાં નાના બાળકો, મહિલાઓ સહિતનાઓના મોત થયા છે. ત્યારે હાલ રાજ્યભરમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ રહી છે. તો બીજી તરફ બે નવેમ્બરે રાજ્ય સરકાર દ્વારા રાજ્યવ્યાપી શોક જાહેર કરાયો હતો. ત્યારે સુરત કોર્ટમાં બાર કાઉન્સિલ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. બાર કાઉન્સિલ દ્વારા મૃતકોના પરિવારને ન્યાય મળે તે માટે સરકાર યોગ્ય દિશામાં તપાસ કરે તેવી માંગ પણ કરી હતી.
ચૈતન્ય પરમહંસ, સેક્રેટરી, સુરત જિલ્લા વકીલ મંડળ.
અ, મોરબીમાં જે ઘટના બની તેને લઈને સુરત કોર્ટમાં કઈ પ્રકારનો કાર્યક્રમ હતો?
જી, મોરબીમાં જે દર્દનાક ઘટના બની તેના માટે સુરત જિલ્લા વકીલ મંડળ દ્વારા આજ રોજ કોર્ટ પરિસરમાં બે મિનિટનું મૌન પાળી જેઓ અવસાન પામેલ છે તેઓની દિવંગત આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને તેમના જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેઓના પરિવારજનોને પ્રભુ શક્તિ, આ દુઃખ સહન કરવાની શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરી છે.
આ ઘટનાને કઈ પ્રકારે?
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.